સીતારામ બધાયની જય શ્રી કૃષ્ણ. જો સાંજનું ટાઈમ ટાઈમ થઈ ગયો, સાંજના વાગ્યા સાડા પાંચ, છ વાગવા આવ્યા ને અમે આવ્યા હા દૂધીના ક્યારામાં. મેં કીધું હાલો આજ દૂધી લેતા આવીએ. હવે થોડોક શિયાળો ઓછો થયો ને થોડુંક ગરમીની સિઝન ચાલુ થાય તો એવો વિચારું કે દૂધીનો હલવો બનાવવાનો મારો વિચાર છે. તો જો દૂધી ઉતારા ને બધી કૂણી કૂણી થોડીક મેં કીધું વીણે લઈએ. તો મિત્રો આ જે દૂધીના આખો ક્યારો છે ને આથી છે આ હેઠેથી ઓલા હેઠા સુધી દૂધી વાવેલી છે. અને આમાં છે ને આ ચોમા ઓલામાં ઉનાળામાં થોડુંક વાવાઝોડું આવ્યું હતું તાર પડી ગયા હતા પોપિયા હે ઈ આડા થઈ ગયા હતા. એટલે પછી એની વચ્ચે બધાયમાં દૂધીના ક્યારા કરી નાખ્યા હે. આખામાં જો દૂધીના ક્યારા કર્યા, આથી છે વાં સુધી છે. ને પપૈયામાં ત્યારે નુકસાન ખૂબ આવી ગયું હતું.
એટલે દૂધીનો ક્યારો સ્પેશિયલ નથી કર્યો, વચ્ચે વચ્ચે જગ્યા પડી હતી ને એમાં વાવી છે દૂધી.
હા, વચ્ચે વચ્ચે
જ્યાં પોપિયા પડી ગયા ને, આ તારી પાછળ જો પોપિયો પડી ગયો છે ને, એની બાજુમાં બધે વાવી દીધી છે પારી ઉપર.
હા હમ
એટલે
પારી ઉપર બધે પારી ઉપર વેલા નાખી દીધા હે તો સરસ.
હા, પોપિયા કાઢવાનું મન થતું નહોતું, ઓછા હતા એમ.
હા, એટલે પછી થઈ ગઈ. એવા હતા વજન વધે ગયો.
હવે થઈ ગઈ. આમાં શું છે, દૂધીના જો હવે ફૂટી છે
હા, તગારામાં બહુ વજન છે હો, મારાથી તે ઉપડતોય નતા.
એટલી બધી દૂધીને શું કરીશ તું, ખોટી ખોટી તોડી લેશે. ખાવી હોય બે દૂધીને આખો તગારું ભરી લીધું.
<laughs> મારે વેસવા કે નથી જવાની
હમ આજે જતો વેચવા ખરેખર.
<laughs> જાની
બોલ તો કેવી લાગે દૂધી વેચવી એવી.
<laughs>
શું ભાવ છે દૂધીનો?
ઈ તો એવું લેવા આવે એ ખબર પડે દૂધીના ભાવને. એક સંભારા માટે કાચો પોપિયો તોડવાનો હે. જા આ પોપિયો આખો પડે ગયો. હાજે આ આખો પડે ગયો.
હમ
હા પોપિયો
એમાંથી કાચો પોપિયો તોડી લે.
હેઠો પડે ગયો એમાંથી તોડ. ઓલા ઉપર હે એમાંથી સરસ મોટા મોટા છે, એમાંથી લેલા.
હા, એ આમાં નુકસાન બહુ થયું પોપિયાનું.
હે
એ પોપિયાનું નુકસાન બહુ થયું છે.
હમ
આ જો પોપિયો છે ને વધી ગયો સીધો.
હમ
આમાં વજન વધી જાય ને પડી જાય, પછી નીચે પડી જાય.
હા, અને મૂડમાં ન બરાબર હોય એટલે
હમ દૂધીમાં શું હોય, દૂધીના શરૂઆતથી જ બે ત્રણ સ્ટેપમાં કમરા કાપી નાખે ને એટલે ફૂટ ફૂટે, ઘણી બધી દૂધી થાય. અને સ્ટેજ કહેતા હોય one G, two G, three G, five G જે આવે ને મોબાઈલના જી આવે ને,
એ કટિંગ કરે હે.
કટિંગ કરે લાડી ફૂટ વધે છે, વહેલા વધે, નંબર ઓફ વહેલા વધે એટલે નંબર ઓફ દૂધી વધે, એટલે આમ ઉત્પાદન વધારે થાય.
હા, આડી. હમ તો હવે એટલી તો ઘણી.
હા,
ને એક બે ચાર પોપિયા લઈ લે કાચા સંભારા માટે. જે પાયકા તને પણ સંભારા માટે એમાંથી લઈ લો.
દૂધી જો અહીંયા જો કેટલી મસ્ત છે કુણી કુણી. આવી બધી.
એ રેવા દે, એટલી બધી એટલી ખાવી નથી આપણે, ભલે હોય.
હા, એટલે ઈ તો આ તો ખાલી બતાવવા માટે કે જો કેટલી સરસ છે.
હમ વેચવા જાવ હોય તો તોડી લે તારે.
<laughs> વેચવા જાવે થોડે એટલે ના રે ના, હું થોડી વેચવા જા, હું તો લગી લેવા આવા.
બસ લે.
આ રે આ થોડીક મોટી,
હા, એ તોડી લે, કોણી છે. છે
આ કુણી જરીક કઠોર છે. આ આ થોડીક કઠોર છે, છાલાની કઠોર, એટલે આ ગલઢી થઈ ગઈ હોય એવું લાગે.
હમ એવું છે,
હા, આને તો લીધા જેવી બધાયમાં કર્યું આવી જો ઝીણી ઝીણી.
અનુભવ ખરો.
અને આ ફૂલે આવ્યા છે, તો પાછી વરે આવી એકદમ ને ઢગલો તાર વરે ઉતારે જાય.
હમ અચ્છા,
હું અટાણે તો એટલી ઘણી બીજે કાંઈ દેખાતી હોય તો જો ક્યાં છે.
એક અહીં છે, અહીંયા અહીં જો આગળ છે આ બધું.
હમ આ રહી જો, આમાં બધી ઝીણી ઝીણી છે.
હમ
હા રે, હા,
આ દૂધીનું મંચુરિયન થાય કે નહીં? મંચુરિયનમાં નાખે
દૂધી તો ખબર નહીં મંચુરિયનમાં તો થતી હોય કે ન થતી હોય, પણ દૂધીનો એક હલવો આવડે, એક મુઠિયા આવડે, અને બીજું તો દૂધીના પરોઠા પણ થાય.
તો ટ્રાય કરજે તો આજે. એમ
દૂધીના પરોઠા બહુ મસ્ત થાય, એટલે દૂધીના પરોઠા કરે હગાય. અને મંચુરિયનમાં તો છે ને કોબીના થાય મંચુરિયન.
એમ હમ
આજે પાંદડા કોબીના, હા થોડાક પાંદડા કોબી લે જાય તો એના મંચુરિયન સરસ થાય. આ તો જો કેટલી ફાઇન છે, કૂણી કૂણી જો કેટલી મસ્ત છે.
હમ તોડી લે. હાલો, હવે બીજું કંઈક bkalu લઈ લે. દૂધી જ ખવડાવે, દૂધી હું ખાવાનું નથી અને દૂધી ખવડાવ ખવા થઈ છે.
દૂધી આ બે છે ને કૂણી છે ઘણી, કઈ આ નથી લેવી.
હા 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 લઈ લે, બે લઈ લે.
આ બે લઈ. આ રહી જો અહીંયા કરી બધી આવી ઝીણી ઝીણી, તે આ વારે પાછી પાછી બધી લાગ્યું થાહે.
હા, એ બદામ થાય, દૂધી થવાની છે.
આ રહી જો અસલ ઝીણી ઝીણી બધા એમાં.
પછી થોડી દૂધી લેજે, મને બહુ દૂધી ભાવતી નથી.
અમાર હાજરને દૂધીનું શાક ભાવે નહીં, અને મણીતા ભાવે, દૂધીનું શાક એ ભાવે ને દૂધીનો હલવો ભાવે. તો આ રહી જો આ રૂપારી અસલ કૂણી છે. અને આવી રીતે જ કટ કરી લઉં.
હમ
અને આમાં મિત્રો અત્યારે કઈ બહુ ખાતરની જરૂર નથી પડી, છાણિયું ખાતર નાખ્યું છે, તો છાણિયું ખાતર અને બસ થોડુંક ઓલું આવે એ બીજું ખાતર છે એ નાખ્યું છે. બાકી આમાં કંઈ ખાતરની જરૂર પડતી નથી અત્યારે, અને એમને એમ જ નેચરલી જ આવે છે.
હા, ઓલા પોપિયા પડી ગયા હતા, વચ્ચે દૂધી વાવી દીધી બે મિક્સ પાક.
એટલે હા, આ પોપિયાની વચમાં વાવી. હમ પોપિયાની વચમાં વાવેલી છે જો આ દૂધી.
મિક્સ પાક છે, મિક્સ કહેવાય, મિક્સ.
હે હમ.
હા, પોપિયો પાકેલો ને પણ કાચો છે, તો સંભારા માટે જો એક લઈ લઉં અહીંથી.
હમ પોપિયાનું શાક પણ થાય ને.
પણ એ ન ભાવે પોપિયાનું શાક, કાચા પોપિયાનો સંભારો જ સારો થાય, શાક ન થાય.
અરે આપણે પડોશી એક વખત કર્યું તો સારું થયું હતું, મને દઈ ગયા હતા, તો નથી ને ત્યારે.
એ બધાને ભાવે, આપણે ન એ ભાવે. હાવ સર હે જો એકદમ ઢગલા.
આજે ગાંઠિયા ભેગા પોપિયા ખાવાના, ગાંઠિયાનો
હા, એ થાય ફાફડી ગાંઠિયા ને કાચા પપૈયાનો સંભારો.
પોપિયાનો સંભાર, કાચા પોપિયાનો સંભાર.
હા, એ થાય, એ સરસ થાય.
તો ગાંઠિયા બનાવવા પડે ને ભેગા.
હા, એ તો બનાવવા પડે.
યાર.
રીંગણા કેવા અસલ આવ્યા રૂપારા, રીંગણા કેવા અસલ આવ્યા છે રૂપારા.
હમ હમ રીંગણા રૂપારા હોય.
અસલ હે જો, કુણા હોય તો રૂપારા જ કહેવાય ને.
હમ
આ રીંગણી કલર, રીંગણાનો રીંગણીનો કલર કેવો અસલ હે ની હાજે.
યો હા, કલર રીંગણીનો બરાબર.
હમ આ હુકાઈ ગયા એ બધા, અહીંયા હુકાઈ ગયું શું છે બધું?
હે, હા, ભીંડા છે.
હા, ભીંડા, ભીંડાની એવી.
હમ ભીંડા હવે પૂરો થઈ ગયા, હવે હવે નહીં થાય. ઓલી રીંગણી હતી,
હમ હમ પણ હે ને
એ રીંગણી ઉપાડી નાખી. હા, એ ઉપાડી નાખી, ઉપાડી નાખવાની, ઉપાડી જ નાખી છે.
આખી ઉપાડી લીધી થડમાંથી. હા, સુકાઈ ગઈ, સુકાઈ ગઈ એટલે ઉપાડ.
હમ સુકાઈ નથી ગઈ, પાકી ગઈ હવે, ઓલા થઈ ગઈ, ઘણા વર્ષ દી જેવું થઈ ગયું,
હા, હમ
નીવડી ગઈ હવે એને.
આ તો આને કેટલા ત્રણ ચાર મહિના થઈ ગયા, એટલે પછી હવે છે ને કાઢી નાખી થડમાંથી જ આખી.
હા, હવે આવવા રીંગણા ઓછા થઈ જાય.
હમ
મરચાં જો હા મોરા કેવા છે.
રાખ તો ખબર પડે.
હમ ઓલા જેવા ભીંડા જેવું લાગે છે મરચાં.
હે, હાવ મોરું છે.
હા હા, તો જરાક એકાદો
ના, મારે એ કઈ ધંધો નથી કરવો ખાવાનો.
સાવ ભીંડા જેવું છે.
હમ
બધા મરચાં એવું નથી, એક જ છે. આ જો
કુણા હોય ને તો હોય.
સાવ ભીંડા જેવું.
હમ
ગુવાર જે ખાય ને, ગુવાર જેવું લાગે. હાલો તો એક ટ્રાય કર
ના ના, એ મારે કઈ નથી ટ્રાય કરવી.
દો.
હમ
હા તો ખરી. આમાં છે ને ઓલા આપણે મગજનો, મગજ બહુ કામ કરે. તીખું સીધું મરચું ખાવ ને તો
<laughs> મગજ બહુ કામ કરે, મગજ કામ કરવા માંડે તીખું લાગે એટલે.
હમ સેન્સર બધા થઈ જાય, વાળના સેન્સર ઊભા થઈ જાય તો પછી આના તો આપણા બીજા થઈ જ જાય ને.
<laughs> વાળના સેન્સર ના.
બરોબર, ટ્રાય તો કરે.
હમ.